સુરતના દરિયા કિનારેથી ચરસ મળવાનો સિલસિલો યથાવત. હજીરાના દરિયા કિનારેથી વધુ 5 કરોડની કિંમતનું ચરસ મળ્યું. અફઘાની ચરસના પેકેટ હજીરાના દરિયા કિનારેથી મળી આવ્યા. 15 ઓગસ્ટ પહેલાં જ 1.75 કરોડનું ચરસ સુરત SOGને મળ્યું હતું. ત્યારબાદ દરિયા કિનારે ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવી હતી. સઘન સર્વેલન્સ કરવામાં આવતા ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા. સુરત પોલીસ ATS સાથે પણ સંકલન કરાયું. ચરસને FSLમાં મોકલાયા. ચરસના પેકેટમાં પાણી ન જાય એટલે સ્ટારબક કોફીના પેકિંગનો ઉપયોગ કરાયો. તો મામલો છે સુરતનો કે જ્યાં હજીરાના દરિયા કિનારેથી રૂપિયા 5 કરોડથી વધુની કિંમતનું ચરસ મળી આવ્યું છે.
ગઈકાલે 15 ઓગસ્ટના દિવસે અને એના પહેલે બી અમુક દિવસ પહેલાં જો એ સુરત શહેરના દરિયાકાંઠા ઉપરથી લગભગ 3 કિલોથી વધુ માત્રામાં અફઘાની ચરસના પેકેટો 3 પેકેટ મળ્યા હતા, જેના લગભગ કિંમત જો 1.5 કરોડ જેટલા હતી. એના પછી જો આ સમગ્ર વિસ્તારમાં જેટલા બી પોલીસના, મેરીન પોલીસ અને SOGના ફિશરમેન વોચ ગ્રુપના અમારા સભ્યો છે, એના એક્ટિવેટ કરવામાં આવેલ. SOGના ટીમ દ્વારા ડ્રોન કેમેરાઓના માધ્યમથી આ દરિયા પટ્ટી ઉપર જો તમામ જગ્યાએ સર્વેલન્સ રાખવામાં આવતા હતા. એના અનુસંધાને ગઈકાલે ફરીથી જો ટોટલ 10 કેજીથી વધારે વેટના કુલ 7 પેકેટો, જેના કિંમત 5 કરોડથી વધુની કિંમતના અફઘાની ચરસ અમને રિકવર થયા છે દરિયાકાંઠાથી. અને અત્યારે એના લઈને અમારા બાજુના બી જો દરિયાકાંઠા વિસ્તાર છે નવસારીમાં, ત્યાં બી અત્યારે જો રિકવરી થઈ છે. તો આ વિસ્તારમાં જ્યારે એટલા લગભગ 3-4 દિવસમાં 6.5 કરોડથી વધુ પ્રમાણમાં જો અફઘાની ચરસ અહીંયા મળ્યા છે અને એના લઈને અત્યારે સમગ્ર જો દરિયાકાંઠા વિસ્તાર જો શહેર, સુરત શહેર વિસ્તારમાં આવે છે, એના ઉપર અલગ અલગ ટીમો બનાવીને જોઈએ તમામ નાઇટ ડે નાઇટ કન્ટિન્યુઅસ જો પેટ્રોલિંગ અને ડ્રોન કેમેરાઓ દ્વારા ચાલુ છે. અને આ જો અત્યારે જો આપણને પેકેટો મળે છે, અત્યારે જો FSLના તરફથી જો આપણને આના કન્ફર્મેશન થયા છે અફઘાની ચરસના, તો સાથોસાથ અમે ATSના બી કોન્ટેક્ટ કરીને કે ATS જો બી રિકવરી કરી છે અને અન્ય જો અમારા બીજા જિલ્લાઓની પોલીસે જો રિકવરી કરી છે, એના સાથે સંકલનમાં લઈને આ કેવી રીતે આવ્યા અને આ ગુનાઓ ડિટેક્ટ કરવાની જો પૂરી કામ જો અત્યારે SOGની ટીમ કરી રહી છે. ગયા 2023માં બી લગભગ 3 ગુનાઓ દાખલ થયા હતા, જેમાં એક 7 કરોડ, 6 કરોડ, 8 કરોડ આ પ્રકારના જો એ કરીબ આશરે જો 19 કરોડ રૂપિયાના મુદ્દામાલ પકડાયા હતા. જો એ ચાલુ વર્ષે બી લગભગ 6.5 કરોડના પકડાયા જોઈએ. તો જનરલી અત્યારે જે રીતના પેકિંગ છે, આ દરિયામાંથી આવ્યા છે, આ તો વાત પક્કી છે. જો દરિયામાં જો ફ્લોટ કરીને અને કેવી રીતે આવ્યા, કંઈ દરિયાના વચ્ચે કોઈ ડિલિવરી થવાની હતી ત્યાંથી કોઈ સિક્યુરિટી એજન્સી જોઈને કોઈ ફેંકી દીધા હોય, જો ડ્રિફ્ટ કરતા હોય અહીંયા આવી ગયા છે, તો એના જ બારેમાં જો આપણા નોડલ એજન્સી છે ATS, એના સાથે સંકલન કરીને અત્યારે કામગીરી ચાલુ છે. પરંતુ જે રીતે આપણા બાજુના જિલ્લા નવસારીમાં બી લગભગ ઘણા બધા જો મોટી માત્રામાં ત્યાં બી રિકવર થયા છે, તો ઓર બી આવનાર સમયમાં જ્યારે ચોમાસાનો સમય હોય તો ડ્રિફ્ટ કરીને આપણે શોર ઉપર આવી જવાની શક્યતાઓ પણ વધુ છે. એના માટે અમે થોડા વધારે એલર્ટ બી છે, સાથોસાથ લોકો બી અપીલ કરીએ છીએ કે કોઈ ના મળે તો તાત્કાલિક પોલીસ જાણ કે ના કે પોતે રાખી લેજે.
તો હજીરાના દરિયા કિનારેથી ચરસના પેકેટ ઝડપાયા છે.